જગમલ બાપા, આ મારી મમ્મી ઝીંકી હતી હે તો એને બોર્નવિટા કંઈ પાયા નતા.
નહીં, સમસો બારા ગોરી પાતા.
હેઠી રહી ગઈ હતી.
નહીં બેટા.
એમ ન હોય મમ્મી, રામ હોય.
એ મારી માં.
ગુડ મોર્નિંગ, જય મુરલીધર, જય દ્વારકાધીશ, બધા ડાયરાના રામ રામ. સવારનો ટાઈમ થઈ ગયો છે 9:30 ચૌ મારે ઘડિયાળ 9:30 થઈ ગયા. અને અહીંયા ગુલાબો જોઈએ વાતે જોરદાર. બાકી આવા લેખીમાં વા આંટો મારે. અહીંયા છે ને એક સફેદ ગુલાબ આવ્યું જોરદાર, હજી તો છે ને ખુલ્યું નથી ફૂલ. હાલો તો અત્યારે હજી મારે જમવાનું બાકી છે, પહેલાં જમી લઈએ અને પછી છે ને આપણે વ્લોગની શરૂઆત કરીએ. મેં કીધું હું જમી લઉં, અંદર રસોડામાં હોય ત્યાં તો જોવી નહીં, આ તો હજી બધી બાકી છે. હવે તો અહીંયા છે ને બટેટાનું શાક મોરાય, હજી તો રોટલા બાકી છે, બધી બાકી જ છે. લેખીમાં કામ કે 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 એમ કે કાન બનવા દે. તમારી મમ્મી આવી કે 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 પછી વાર કે એમ કે
સમજાવ.
તો અમે બકાલું, ઓલા બકાલું હું શાક બનવા જાય, કાં બનાવે મમ્મી તું?
નહીં બેટા.
એમ ન હોય મમ્મી, રામ હોય.
એ મારી માં.
મજા આયા.
મમ્મીને ઘણી વાર મેં લાઇટર મારતી રામ આમ કરી પછી આમ મારી દેવાનું, ઝટકો લાગે જોર જોર.
રોજ મારી
હાલો તો હવે લેખીમાં છે ને ચા બનાવે
બનાતી ને કરી નાખું.
તો હાલ છે, બીજું કામ મારે તો પીવું ને, મેં તો પી લીધું.
મારે જવું બધું.
હાલો તો ભાઈ ચા બને, પેલા ચા પી લે. હા તો હું તે હાલો તો લેખીમાં ચા પાઈ દે, મારે નથી પીવો ભાઈ.
વારો સડી ગયો.
હાલો તો ભાઈ જો આ બટાટાનું શાક બનાવ્યું, એમાં છે ને જો આ ધાણા નાખું તો મારું શાક કેમ છે બાકી બનાવી ગયેલ, પછી ધાણા નાખીને શાક હલાવવાનું હોય.
इन छोटे मोटे प्रोग्रामों से कितना कमा लेते हो?
હા, ધાણા નાખીને હલાવવાનું.
હાલો નખાઈ ગયો. પછી છે ને આને આમાં નાખવાનું. હાલો તો હે ને શાક બની ગયું. અમે છે ને જલ્દી રોટલા બનાવી દઈએ તો ખાઈ લઈએ, પછી વાળી હાલે મોટર આવે છે નાખું મારવા. યાર કેમેરામેન કોણ છે જોલજી. હાલો તો ભાઈ અમે શાક બની ગયું, બીજું કામ તો અમે જમી લઈએ, રોટલા બની એટલે.
અને તમારા જગમલ બાપા આવ્યા, આપણા લેખી માના કાકા જગમલ બાપા. આ મારી મમ્મી ઝીંકી હતી હે તો એને બોનમીટા કંઈ પાયા નતા,
નહીં, સમસો બારા ગોરી પાતા.
હેઠી રહી ગઈ હતી.
હા,
બારા ગોરી ને એટલે બોલ મીઠા ને તે હતા જ નહીં.
હા હતા નહીં.
હતા નહીં.
હું કા જગમલ બાપા આવ્યા, મમ્મીના કાકા.
નકર તારા કરતા એક મીઠું ઉસી હોત
તારે મારે 2 ફૂટનો ફેર છે મમ્મી.
તો ભલે ને સાર નો, પણ મારે ઘેર હાવજુ સિવાય આવ્યા પછી હવે હું ભલે ને જિંદગી હોય.
હા એ વાત તારે હાચી છે.
બસ તો મારાથી છોકરા હેઠા હોત ને તો વિચાર થાત.
બારા ગોરીઓ સમસો ને પાતા.
રે તો રે ને રે તો રાવા દેવાની.
હા હા.
ટાઈમ થઈ ગયો છે ઘડિયાળમાં 4:45 જેવું થઈ ગયું. અને આ છે ને વ્લોગ ટૂંકમાં 2-3 વાગ્યાથી છે ને બનાવ્યો નતો, કારણ કે યાર મને દુખતું હતું માથું. તો પછી ને ઘડીક આરામ કર્યો અને વાડીએ પાણી જતું એકવાર મોટર બંધ કરવા જતો, એટલે છે ને માથું અત્યારે પણ ફૂલ જ દુખે. પણ અમે વ્લોગ બાકી છે ને બનશે નહીં તો પાછો આપણો આ એક દિવસ રહી જાય. અમે છે ને આપણે કન્ટિન્યુ વ્લોગ નાખીએ પછી કન્ટિન્યુ નાખવા પડે. અને આપણો વ્લોગ છે ને દરરોજનો દરરોજ જ હોય. માનો કે આજે આખો દિવસ આપણે વ્લોગ બનાવ્યો તો સાંજે 8 વાગે વ્લોગ આવી જાય, એ ટાઈપનો વ્લોગ મૂકું. ક્યારેક છે ને આપણે સવારે મૂકીએ, કેમ કે સાંજે ક્યાંક બહાર ગામ ગયા હોય તો અહીંયા આપણે નેટ આવતું ન હોય, તો પછી એકાદા દિન આમ થામ ફેરફાર પડે. બાકી અહીંયા જો ભેહું પાય લેખીમાં જોઈએ સારાના પૂરા લઈને જાય બાજરાના. ભેહું તો પાઈ લીધું લાગે, બાકી છે. કોણ બોલ્યું આ? કોણ બોલ્યું આ? કામ કામ કે કઈ નથી કહેતી તો કે અરે ભેહું તો પાઈ લીધું એમ.
કઈ નથી કેતી હું બાપ. ના રે, મારે તો હા,
આમ જો કંઈક કેવા કહેવા માંગે માઇકમાં હે
હા, કઈ નથી કેવું. કામ કીધા જેવું કઈ છે જ નહીં ને.
કાં હું છું બિસાડી એક ભેહુંના મોઢા જ હોય.
લે. બિચારી તો કઈ નથી, મારે બધે છે, મમ્મી છે, પપ્પા છે, પછી હું વાંધો?
પણ આવું નતું કે હતું
આવું નતું કોઈ.
હે, આવું એક હતું પણ અહીં 10 થઈ ગયા.
હા,
એ તો હાયલા કરે, એમાં કઈ સુખ દુઃખ છે હાયલા કરે.
એવું તો બધી આવે ને.
તો યાર એના માટે છે ને મેં માઇક પૈસા લાવી હાથમાં લઈ લીધું હતું. હાલો તો અમે છે ને ભેહું તો પી લીધું લાગે, પી લીધું ને એ બાંધવાની છે કા.
હા, છોડવાની.
હાલો થોડીક વાર અમે છે ને આપણે આરામ કરી લઈએ. કરી જા મંદર સાની મનીની ડોબા. આ છે મારાથી બહુ ભડક્યો.
તો બાંડા હાસો અમો.
એ સબસ્ક્રાઈબ કરવા આવી જો, કર લો સબસ્ક્રાઈબ. હાલો તો આપણા ભેહા બધીમાં બંધાઈ ગયા છે. જ્યાં ખીલ્લા ત્યાં બધી એક ક્યાં ગયું મમ્મી?
હજી બે બાબા
હજી બે બાકી છે કાં? અચ્છા અચ્છા અચ્છા.
દોરી દોરી
મમ્મી આ હાવજુનું ધ્યાન રાખજો, જાય ઝારી આપણે આ ક્યાંક ક્યાંક ખુલ્લી છે.
એ તમારું કામ, એ તમારી જવાબદારી.
હે
હું તો હાંસો વાળી છે.
એવું છે.
તમારે.
હા ભાઈ, જારી હેરખી કરવી હોય, બાકી જો એકાદી વહી જાય ને તો આપણે એપલનો ફોન લેવાનો છે, એ વયો જાય પરભારો, આવો જ લઈને ભાગી જાય. ભેહું બંધાઈ ગયું છે કમ્પ્લીટ. હવે છે ને ભેહું બાંધીને આપણે જવાનું છે ગામમાં. સંજયભાઈના સસરા અહીંયા ને આપણે કિરણ ભાભી છે ને પપ્પાને અહીંયા. હાલો તો હવે ત્યાં જઈ, ત્યાં છે ને આપણે વ્લોગ નહીં બનાવીએ, કારણ કે એ બધાને છે ને હરમ આવે. એ હાલ ને અમે. હાલો તો અમે છે ને આપણે જઈએ ત્યાં, ત્યાં આપણે વ્લોગ નહીં બનાવીએ. હાલો તો છે ને આપણા કિરણ ભાભીના પપ્પાના ઘરેથી આવી ગયા આપણા ઘરે. અહીંયા લેખીમાં દોઈ છે ભેહું. કેટલા એમ તો મમ્મી બીજી દો કે બીજી દોઈ? આ ભીની પાડી જો બાબાથી કારી. કાલ મેં વ્લોગમાં મૂક્યો હતો ને, એમ કે જો બે વર્ષે એક પાડી, ખાલી મજાક કરતો હતો ભાઈ, આની પાડી જો અલગ છે. હાલો તો પાછું છે ને મારે જવું છે ગામમાં, કેમ કે આપણા હિનાબેન છે ને અહીંયા ગામમાં એને મૂકવા જવાના છે. હાલો તો ફટાફટ છે ને ગામમાં મૂકતો આવું. તો ફાઇનલ ટાઈમ થઈ ગયો છે યાર 6:15 જેવો, અને લેવા મૂકવામાં જ નવરો નથી, કારણ કે પહેલાં ગયો આપણે સંજયના સસરાના ઘરે, પાછો આવ્યો તો આપણે હિનાબેન છે એ માસી જે છે ને હિનાબેન એ મારી માસીની છોકરી છે, તો એને આવું તો એને પાછી મૂકવા ગયો ને પાછો આવ્યો તો અત્યારે અહીંયા અત્યારે પાછા લેખીમાંથી ત્રીજી ભેંસ દોવા મંડી ગયા. ને એલા બે મીંદડા જોડ્યા એ સતત ભેગા જ હોય, તમને વાલે વખતે આપણે વ્લોગમાં જોતા છે. ભેહું દોવાતા જાય ને એ દૂધ પીતા જાય, કંઈ વાંધો નહીં. તો એની બાકી કેમ આખાઈ રહી કેવું ભરીને રહેવાની મજા આવે ને ખબર છે કે અહીં લાલ પેલ કહીશું તો માથા મારશે કે એના કરતાં પ્રેમથી આવી બેઠા રહી. આ લેખીમાં આપણે ત્રીજી ભેંસ દોઈ. હા કેમ છે બાકી? અને હે તમે યાર અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરતા અને તમને જો વ્લોગ ગમતા હોય તો અમારા વીડિયો લાઈક કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો અને શેર કરી દેજો. અને ઇન્સ્ટાગ્રામમાં આપણું અકાઉન્ટ છે SK Gujarati vlog, એને પણ ફોલો કરી દેજો અને ફેસબુકમાં પણ છે તો એને પણ ફોલો કરી દેજો. હાલો તો આજનો વ્લોગ તમને કેવો લાગ્યો જરા કોમેન્ટ કરી દેજો અને સબસ્ક્રાઈબ કરીને હોય તો કરી દેજો યાર. હાલો તો ફાઇનલી આજનો વ્લોગ કરી દઈશું આપણે એન્ડ. કાલે મળશું નવા વ્લોગ સાથે.